આને શું કહેવાય?
ને લીંગલા.
પછી આને?
હા,
ટમેટું.
સરસ. પછી આને?
બવાલો.
બાબલુ.
પછી આને?
હાથી.
આને આને?
Hello guys, welcome to my new vlog. દોસ્તો, તો સવાર પડી ગઈ છે અને અમે ઉઠી ગયા છીએ. આજે છે રવિવાર ને રવિવારમાં શું બનાવી છે તું?
હોલી. હોલી.
હે, પૂરી બનાવી.
હોલી.
હા, એના મમ્મીએ પૂરી બનાવી છે સરસ મજાની, હળદર ને બીજું શું હતું? હળદર ને બીજું હળદર, અજમો, જીરું અને એવું ન થાય એની માટેની આવી જો પૂરી બનાવી છે, હળદર, જીરું અને અજમો.
અજમો, જીરું, મીઠું, અજમો.
અને સ્મિતુભાઈ ખાવા માંડ્યા છે, તો અમે પણ ચા નાસ્તો કરી લઈશું.
એ પીડા.
હા, શું છે? પીઝા. હા, સ્મિતુભાઈ આ જો પીઝાના ખોખામાં પૂરી મૂકી અને પીઝા બનાવીને ખાય છે. બનાવો, શું ખાઓ? શું ખાવ છો સ્મિતુ?
પીડા.
પીઝા ખાય. વાહ ભાઈ વાહ. તો દોસ્તો, ગાડીમાં કંઈક એન્જિનમાંથી અથવા કંઈક ટાયરમાંથી અવાજ આવે છે, તો ગાડીને આપણે ચેક કરાવવા જવાનું છે ગેરેજવાળા પાસે. તો ગેરેજવાળા પાસે બતાવી કે ગાડીમાં ક્યાં અવાજ આવે છે, શું અવાજ આવે છે. ચાલો ત્યારે ગેરેજવાળા પાસે. એ અમારા ગેરેજવાળા કિશનભાઈનું ગેરેજ, આપણે અહીંયા ગાડીને બતાવી દઈશું. ફોન લગાવ્યો પણ ફોન ઉપાડ્યો નહીં, કદાચ આ ગાડીની અંદર કામ કરતા હોય તો પૂછી જોઈ. ચાલો ત્યારે,
બેજો હાલો.
હાલો ત્યારે બે જવી, બતાવી જોઈએ સાહેબને.
બેજો બેજો હાલો, ખબર પડે.
તો દોસ્તો, ડ્રાઈવરે ગાડી ચેક કરી લીધી છે, ટેસ્ટ ડ્રાઈવ લઈ લીધું છે. હવે જોઈ છે કે આમાં પાછળની બેરિંગમાં કે આગળની બેરિંગમાં, લગભગ તો પાછળની બેરિંગ ગઈ છે એવું કહે છે, એના કારણે અવાજ આવે છે.
ગાડી જોવાય તું વાલા લઈને આવો બરાબર નીકળ.
તો હવે પાછળની ટાયરની બેરિંગ એમને જોઈ લે, બેરિંગ બદલી અને પછી ઓકે થઈ જાય તો ઠીક છે, જોઈ લેવી. પાછળના ટાયરની બેરિંગ ગઈ છે અને આગળ પણ ડ્રાઈવર સાઈડ ટાયરની બેરિંગ ગઈ છે. બેરિંગ મંગાવી છે, બેરિંગ નાખી દઈ અને પછી જોઈ લઈશું શું પોઝિશન છે. બેરિંગો આવી ગઈ છે. જો આ બે બેરિંગો છે, બે બેરિંગો નાખવાની છે અને ટાયર ઉતારે છે ગાડીનું, પાછળનું ટાયર ગાડીનું ઉતારે છે અને ઉતારીને પછી બેરિંગ નાખશે.
રાઠોડો હવે પૂજા.
થઈ ગયું.
તો દોસ્તો, ગાડીમાં પાછળના વ્હીલ છે, જે ખાલી સાઈડનું વ્હીલ, એ પાછળના વ્હીલમાં બેરિંગ નાખી છે. અને હવે હું થોડુંક બજારમાં વસ્તુ લેવા જાઉં છું. જોવી હવે એક બે દિવસ ફેરવી લેવી, કેવોક રિસ્પોન્સ આવે છે. જો અવાજ ન આવે તો કંઈ વાંધો નથી, અને અવાજ આવે તો ફરીવાર પાછી ગેરેજમાં લઈ જવું પડશે. બેરિંગ એક હજાર પચાસની બેરિંગ આવી છે અને કંઈક ત્રણસો રૂપિયા ફિટિંગ ચાર્જ લીધું ને બધું થઈને એવું એમને તેરસો રૂપિયા આપણું બિલ બનાવ્યું છે. જોઈએ આ તેરસો રૂપિયા કેટલાક કામે લાગે છે. તો મિત્રો, આજે બનવાની છે સાંજે શાહી બિરયાની, અને શાહી બિરયાનીનો સામાન અત્યારે મેં લઈ લીધો છે. એમાં છે આ દહીં છે, દહીં, છાશ, પુદીનો અને મસાલો જે શાહી બિરયાનીનો આવે એ લઈ લીધો છે. તો સાંજે તમને બતાવું. હવે સ્મિતુભાઈ માટે લીધી છે આ ફ્રૂટી જેવી છાશ. જો એ હમણાં જોશે એટલે એનો રિએક્શન જોવા જેવું હશે, પણ ઘરે જઈને આપણે તરત એને બતાવવાનું નથી, કેમ કે એને પછી ખાશે નહીં. એટલે એ જ્યારે જમવા બેસે ત્યારે એને આપણે આ ફ્રૂટી જેવી છાશ બતાવવાની છે. ઘર આવી ગયું છે, અમને કે વસ્તુ લઈ જાઓ. અલા લઈ લઈ જાઓ. ઓલામાં ફ્રૂટી જેવી છાશ એને અત્યારે ન બતાવતા, હમણાં બતાવજો ખા બેવી ત્યારે.
શું લાયા? શું લાયા?
હાલો, ગાડીને પાર્કિંગ કરી નાખી. શું હોય એ ન ખોલાય.
આ આ ખોટું નથી.
હવે શું લેવા તારે ખોલવું છે ને?
આ ખોટું નથી મને.
આખું ત્યાંમાંથી બધું ચાપુ બાપુ બધું તોડી નાખ્યું.
આ ખોટું.
બે જામ હરકો બે, થોડું દૂર બેસે આમ. અહીંયા શું છે બતાવ, લાવ.
આંખ બંધ,
આંખો બંધ રાખ.
આંખ બંધ. ચલો ખોલો, તાલી પાડો.
હા,
હશે
શું લાયા તું?
હશે.
કે શું લાયા?
આ કાઢી નાખો.
એ શું લાવ્યા?
આ
છાસ.
હા.
જો પીવા મીના. ચાલો તો બપોરનું જમવાનું થઈ ગયું છે
આ
અને સ્મિતુભાઈ બેસી ગયા છે, બધા બેસી ગયા છે.
અને
ચાલો તો બપોરનું જમી લઈએ.
આ
પીવું એ એ એ એ પીતો નહીં બસ હમણાં પીજે. બિરયાનીનો મસાલો તૈયાર થઈ રહ્યો છે.
થઈ ગયું થઈ ગયું આ થઈ ગયું.
શું થઈ ગયો? બિરયાનીનો મસાલો બનાવો. હાલો સ્મિતુભાઈ, સ્મિતુભાઈ બિરયાનીનો મસાલો ખાંડી રહ્યા છે. ચાલો રાતનું જમવાનું થઈ ગયું છે. સ્મિતુભાઈ ગીત જોવે છે. હાલો ગીત બંધ કરો સ્મિતુ. હાલો હાલો મામ ખાવાનું. ચાલો હા આગો બેસ થોડો કાલ.
આ
બાબા તારા બાબા
ચાલો તારે જમવાનું થઈ ગયું છે. આજે જમવામાં બનાવી છે બિરયાની. તો બિરયાનીનો આ બિરિસ્તો કેમ આટલો જ છે?
આમાં
એમાં એક બતાવો. હાલો ત્યાં જો આ બની છે જબરદસ્ત બિરયાની અને પાપડ. તો આજે બિરયાનીનો સ્વાદ માણવાનો છે. શું ખાવાનું છે તો શું કહેવાય એને?
આ બાત બાત બાત
બિરયાની. એટલે સ્મિતુને ભાત આવડે.
પલોઠી વાર, પલોઠી વાર દે,
સ્મિતુભાઈ હા બેસી જાઓ. હાલો આ બધું બતાવવાનું હો.
પલોઠી વાર દે.
શું છે એ કે જે
ઉલટી ગયું.
હા હમણાં આવશે.
ચલો બોલો, આને શું કહેવાય?
ના ઉલટી
આને શું કહેવાય?
આ પેલા આને પેલા કહેવાય.
આ હા એ બધું બતાવવાનું આવશે.
એટલે બધું બતાવ. ચોકલેટ ખાવી છે?
હા
અને ને લીંગલા
બોલો, આને શું કહેવાય? પછી આને?
હા
ટમેટો
સરસ. પછી આને?
બવાલો
બાબલું
પછી આને?
હાથી
આને આને
સી અને
સરસ. આને?
હાથી
વેરી ગુડ. આને?
પોપટ
પોપટ કહેવાય.
સરસ.
હે
અને વીજળું કલું અને
આને શું કહેવાય? બોલો બોલો.
મોર
મોર.
વેરી ગુડ. આને? બાબલુ.
બબડો
આને?
તા
સરસ. આને?
બેટલો
પછી આને?
વાંદરો.
ગળો
વેરી ગુડ. પછી આને?
લકડી પતંગ
આને? સરસ. આને?
પતંગ દાંત
આને? વેરી ગુડ. આને?
અંદસે
અનાનસ.
શું કહેવાય?
અંદસે
હે
અનાનસ નહીં, અનાનસ.
હા
બોલો.
અંદસે
હા
સરસ. આને?
ઓલી.
એ શું છે?
ઓલી.
હોળી.
પછી આને
ઓલે ઉકલ.
શું કહેવાય?
ઓલે ઉકલ.
કયું શું હોય જોવા દે તો.
હેલિકોપ્ટર.
ઓલ ઓલે ઉકલ.
હોલી ઓકલ. હા,
પછી આને વેરી ગુડ.
પેન.
પછી આને સરસ.
કીલી.
પછી આને
અને અને
શું કહેવાય કે?
બોલો.
બોલો તો.
રોકેટ.
ચોકલેટ.
સરસ, પૂરું. ચાલો, મારી ચિત્રપોથી પૂરી થઈ.
પૂરું.
તાલી પાડો સ્મિત માટે.
તાલી પાડો. વાહ ભાઈ વાહ.
સરસ આવડ્યું છે ભાઈને. ચલો
ચોકલેટ આપો.
ચોકલેટ આપો. એટલે હા લે.
ચાલો, હવે આમાં
આમાં શું હોય છે? એમાં જોવા દે તો. એમાં શું બીજું હે?
હવે બીજો વિડીયો કરો. હાલો
જોવા દેતા પપ્પાને.
હાલો, આને શું કહેવાય?
દાદા.
વેરી ગુડ. આને
પાણી.
કપ કહેવાય.
કપ.
આને
અપડન.
આને
કેલા.
આને
રોટી.
આને
દાદા.
આને
ટમેટો.
આને
પોલી.
સમોસા.
સમોસા.
આને શું કહેવાય?
દાદા.
હા, વાહ ભાઈ વાહ. આને
ફૂલ.
વાહ વાહ. આને
દાદા.
શું કહેવાય?
હા, પાંદડું.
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 આને
દાંડો.
વાહ રે વાહ.
ઝંડો.
બીજું બીજું દાંડો.
બીજો ઝંડો.
પછી આને
ફૂંકો.
રાખડી છે બેટા.
દાખલી.
આને શાકભાજી વાળો ભાઈ
સક બદલિયાય.
જો શાકભાજી વેચે. એટલે વાહ. આને
ટમેટું.
આને
બટેકા.
આને ભીંડા.
કે એલા છોકરાને.
હાલો હાલો હાલો, જલ્દી જલ્દી ઊભા થઈ જાઓ.
હાલો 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 જલ્દી.
ભીંડા કહેવાય. શું કહેવાય?
ભીંડા.
આને ગાજર. જલ્દી ઊભા થઈ જાઓ, શરમાવાનું ન હોય, આટલું બધું આવડે છે ને.
હા હોય ઊભો થઈ જાય એમનો.
ગાજર.
હાલો બીજું બતાય.
હાલો જલ્દી, બીજું આવી ગયું.
હા તો આખો બીજું શું હોય છે જો તો.
આને શું કહેવાય?
એલા પડી જાય.
અને
શું કહેવાય?
છોકરી છે.
ચોકલેટ.
બે છોકરી છે ને.
બે ન ખવાય, એક એક જ ખાવાની હોય. ચાલો દોસ્તો, તો આજના વિડીયોને અહીંયા જ ખતમ કરીએ. મળીએ કાલે એક નવા.
આ
હા, ટાટા કહી દે બધાને.
આ
હા હા, એ તારે ખાવાની.
અને
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને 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 અને
ટાટા ટાટા કહેવાનું હોય હવે બધા.
ના, અને અને અને
શું આને? હા, એ બતાવ્યું બસ લે.
ને અમે શું કહેવાય?
ચોકલેટ.
તો કલે છે.
આજના બ્લોગને એ જ ખતમ કરીએ. મળીએ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી bye bye, tata, good night.
Tata.
જો તમને અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ અમને લોકોને સપોર્ટ કરો.